તો કેમ છો એડિટર મિત્રો, મજામાં જઈશો? તો હવે આપણે પ્રીમિયર પ્રોની શરૂઆત કરી દેવી જોઈએ. આપણે તમે બધા એડિટર્સ મોબાઈલમાં ક્યારેક ને ક્યારેક એડિટિંગ કર્યું જ હશે. આ કેપકટ છે, વીએન છે, કાઇન માસ્ટર છે, પાવર ડાયરેક્ટર છે, તમે કરેલું જ છે. તો એ બધા સોફ્ટવેરમાં તમે જે રીતે એડિટિંગ કરતા ને, પીસી થોડુંક અલગ વસ્તુ છે, પણ કાંઈક કંઈક સિમિલરિટી તો એમાં હોય, સરખા સરખા પણ કાંઈક કંઈક તો સરખું એમાં હોય કે તમને થોડો ઘણો video editing વિશે આઈડિયા તો હશે. અને હવે આપણે પ્રીમિયર પ્રોને પહેલેથી લઈ અને છેલ્લે સુધી શીખવાનું છે, તો અમારી સાથે બન્યા રહેજો અને જોતા રહેજો. લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. તો હાલો આપણે લેપટોપની સ્ક્રીનમાં જઈએ. તો મિત્રો, આ છે પ્રીમિયર પ્રોનું ઇન્ટરફેસ. જે તમે premiere pro લેપટોપમાં ખોલશો ને તો તમને કંઈક આવું ઓપન થાય. જોઈને ડરવાની જરાય જરૂર નથી, કેમ કે આમાં કંઈ બહુ ભયાનક વસ્તુ નથી. તમે સમજો કે લખો અન્ટિલ ને પીઝા ને મૂવી ને યુટ્યુબ ને એ બધું શું છે એ તમારે નહીં આવે હો, ક્યાંક ગોતતા નહીં કે એવું મારે કાં નથી આવતું, તમારે ન આવે. એ મેં એડિટ કરેલા પ્રોજેક્ટ છે, એટલે એમાં હું ક્લિક કરું તો ડાયરેક્ટ એ ઓપન થાય. આપણે ક્યાંય ગોતવા બેસવું ન પડે. કે તમે જે અત્યારે હાલમાં જેટલા પ્રોજેક્ટમાં જે કામ કરતા હોય ને, આપણે કેમ હું કેપકટમાં આવતું કે ભાઈ તમે જૂના બનાવેલા વિડીયોઝ તમને દેખાડતા, કે એમાં ક્લિક કરો ને તો એમાંથી ને એમાંથી એડિટિંગ ચાલુ થઈ જાય. એવી જ રીતે આમાંય હોય કે તમે રિસેન્ટમાં તમે અત્યારે થોડાક સમયમાં કરેલા વિડીયો જે એડિટ કરતા હોય ને તમે અહીંયા બતાવે કે તમે જે તમારો ક્લાયન્ટ જો ચેન્જીસ મોકલે તમે ત્યાંથી ફટાફટ કરી શકો, બરાબર. હવે આપણે અહીંયા બે ઓપ્શન તમને સાઈડમાં દેખાય છે, new project, open project. Open project તો તમને તમારો જે જૂનો પ્રોજેક્ટ છે અથવા તમારો કોઈ મિત્ર એડિટ કરે છે એની એની ફાઇલ તમને મોકલી તો એ તમારે ખોલવી હોય તો એ ત્યાંથી ખુલશે ઓપન પ્રોજેક્ટમાંથી. અને ન્યૂ પ્રોજેક્ટ એટલે હવે તમે કંઈક નવો ક્લાયન્ટ છે અથવા તમે શીખો છો, ગમે એ વસ્તુ હોય પણ તમે પહેલેથી શરૂઆત કરો છો શીખવાની કે વિડીયો બનાવવાની, તો ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાનું. ચાલો તમને દેખાડું. ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કર્યું ને પ્રોજેક્ટનું નામ, લોકેશન ને એ બધું પૂછે છે, બરાબર. તો આપણે જેમ કે તમારો વિડીયો છે પીઝાવાળાનો છે, તો તમે એમાં પીઝાનું તમારું જે નામ હોય એ લખો. પછી જેમ કે તમે કપડાવાળાની દુકાનનો વિડીયો એડિટ કરો તો એ લખો. એટલે તમને ઇન શોર્ટ ખબર પડી ગઈ તમારું પ્રોજેક્ટનું નામ, બરાબર. અત્યારે મારે કંઈ આપણે લખી દઈએ કે ધ્રુવ અને એન્ટર દઈએ. એન્ટર આપ્યું એટલે હું આવા ઇન્ટરફેસે પહોંચી ગયો. હવે મારે આમાંથી કંઈ ફાઇલ ઇમ્પોર્ટ કરવી હોય તો એ અહીંથી થઈ શકે, પણ અત્યારે મારે એનું કાંઈ કામ નથી. એ આપણે ધીમે ધીમે શીખશું. અત્યારે આપણે આને કરવાનું સ્કીપ. આને સ્કીપ કર્યું એટલે ખુલી ગયું premiere pro. હા, આમાં કાંઈ સમજાતું નથી. અરે મારા ભાઈ, ઉપાધિ શું કામ કરો? આપણે બાખાજીકી બોલાવવાની છે, આપણે ફૂલ પૈસા કમાવાના છે. તમે શાંતિથી આખો વિડીયો જોજો અને છેલ્લે સુધી જોજો તો જ તમને આવડશે. અને બીતા તો નહીં, કેમ કે અઘરું કાંઈ હોતું જ નથી એડિટિંગમાં, હે ને. તમે મોજ કરતાં કરતાં શીખો ને એટલે આરામથી એડિટિંગ તમને આવડી જાય, બરાબર છે. હાલો, હવે આમાં આ તો ઘણા બધા તમને બોક્સ દેખાતા હશે. જો તમને દેખાડું ક્યાં ક્યાં બોક્સ. આ પેલું બોક્સ, બીજું બોક્સ, ત્રીજું, ચોથું ને પાંચમું, એટલા બધા બોક્સ છે. ભાઈ બીઓમાં મેં શું કીધું, જો જો હમણાં આવડી જાય યાર, આમાં કંઈ બીવા જેવું ન હોય, બધું ઇઝી જ છે. તમે મોબાઈલમાં એડિટિંગ કરતા હતા, મોબાઈલમાં વિડીયોને સેટ કરતા હતા ઘણા બધા કે ભાઈ એક વિડીયો, બીજો વિડીયો, ત્રીજો વિડીયો, ફોટો આમ લાઇનમાં ગોઠવતા હતા ને. તો આ ટાઈમલાઈન જે લખેલું છે ને, ટાઈમલાઈન, એ એ સેમ વસ્તુ છે. ટાઈમલાઈનની અંદર તમે તમારા ફોટોઝ અથવા વિડીયોઝને પાસે પાસે ગોઠવી શકો, એને સિક્વન્સ કહેવાય, જે આપણે પહેલા લેક્ચરમાં ભણ્યા હતા. તો એ એક તમારી સિક્વન્સ છે કે જેમાં તમારા વિડીયો ગોઠવાશે, બરાબર છે. હવે આ ઉપર પ્રોગ્રામ દેખાય ને, એ તમને કેમ મોબાઈલમાં ઉપર દેખાતું આઉટપુટ, જે તમે નીચે એડિટ કરતા અને ઉપર તમને આઉટપુટ દેખાતું, તો એ સેમ વસ્તુ થઈ કે જે તમે નીચે ટાઈમલાઈનમાં મૂકો એનું આઉટપુટ ઉપર તમને પ્રોગ્રામમાં દેખાડે, બરાબર છે. હવે આ ધ્રુવ આપણે જોઈએ ખૂણામાં જોજો તમે, જો આ એરો છે ને મારો, ત્યાં ધ્રુવ લખેલો આપણે પ્રોજેક્ટ, અને એની નીચે કંઈક આવું લખ્યું ઇમ્પોર્ટ. આ વસ્તુ વળી શું? તો એ વસ્તુને આપણે સરખી રીતે સમજીએ. જો હવે તમને આ બોક્સ દેખાતું હશે, આ બોક્સ શેનું છે? હાલો આપણે એને સરખી રીતે સમજીએ ડીપલી. હવે એમાં ખૂણામાં તમને પ્રોજેક્ટનું નામ દેખાય છે ધ્રુવ લખેલું, અને અહીંયા તમને કંઈક ઇમ્પોર્ટ મીડિયા કરીને દેખાય છે. આ શું કામ આવે? જો ભાઈ, આ જગ્યાએ તમે તમે જેના વિશે જેના માટે એડિટિંગ કરવા માંગો છો, જેમ કે મેં આપણે વાત કરી પીઝાની કે ક્લોથની કે કપડાની મીન્સ દુકાન છે કે ગમે એનો વિડીયો એડિટ કરવો છે કે લગ્નનો વિડીયો એડિટ કરવો છે, તો એ એડિટ કરવા બેસીએ તો એની પહેલાં આપણી પાસે શું હોય? રો વિડીયોઝ હોય ઘણા બધા. આપણે જે કેમેરાથી શૂટિંગ કરવા ગયા હોય તો એ શૂટિંગ કરેલા કેટલા બધા વિડીયો પડ્યા હોય, એ વિડીયોને આપણે બારોબારથી ઘણીએ ઘણીએ ટાઈમલાઈનમાં મૂકવા તો આપણે ટાઈમ જાય અને બધી રીતે આપણે હેરાન થાય. એટલે શું કરવાનું કે જેટલી વસ્તુ એડિટિંગમાં આપણે જરૂર પડશે, ઓડિયો, ગીત, તમારું લાઈક ફોટા, વિડીયો, એ બધું અહીંથી તમે ક્લિક કરશો ને એટલે આમાંથી તમારે એની અંદર લઈ આવવાના. જો તમને હું બતાવું એક વખત લઈ આવીને, જો આ વિડીયો છે, મેં ક્લિક કર્યું ને આવી ગયો અહીં, બરાબર. જો આ વિડીયો તમને દેખાવા માંડ્યો છે. હવે આ વસ્તુ છે ને એમાં તમે એક સરખી રીતે બધું કરી શકો. આ એક વિડીયો છે, પછી કાં ગીત હોઈ શકે, કાં કંઈક બીજું હોઈ શકે. હું એક વસ્તુ કહું, એડિટિંગની શરૂઆત કર્યા પહેલાં હે ને આનું એક તમારે ડિવાઈડ કરી લેવાનું. આની અંદર તમારે એક પ્રોપર ચોખ્ખી રીતે ફોર્મેટ બનાવી લેવાનું. કઈ રીતે જો તમને સમજાવું, આમાં તમે આમ રાઈટ ક્લિક કરો ને ભાઈ, એટલે ન્યૂ આઇટમ. કઈ રીતે તમને સરખી રીતે સમજાવું, જો અહીંયા છે ને એક બની ગયું ફોલ્ડર. ફોલ્ડરની અંદર હું લખી નાખીશ વી I D O video. હવે હું પાછું ક્લિક કરીશ ને તો ત્યાં ઓડિયો, બરાબર, એવી રીતે મેં લખી નાખ્યું. હવે જેમ કે મારે આ વિડીયો છે ને ઉપાડી અને એ વિડીયો ફોલ્ડરમાં રાખી દઉં, ઓડિયો છે એ ઓડિયો ફોલ્ડરમાં રાખી દઉં. એવી રીતે ઇમેજનું એક બનાવીને ઇમેજ એની ફોલ્ડરમાં રાખી દઉં. એટલે જ્યારે આપણે એડિટિંગ કરતા હોય તો આપણે મૂંઝાઈએ નહીં કે ક્યાં કઈ વસ્તુ પડી, અને તમને હેલી રીતે મળી જાય કે નહીં ભાઈ આ ઓડિયોમાં ઓડિયો પડ્યા, વિડીયોમાં વિડીયો પડ્યા, ઇમેજમાં ઇમેજ પડી. એટલે આપણી માથાકૂટ ત્યાંથી વહી જાય, ફટાફટ ત્યાંથી જ તમારું ઉપાડી. આમ જો તમને બતાવું, અહીંથી તમારે આ વસ્તુ ઉપાડી અને આ ટાઈમલાઈનમાં મૂકશો એટલે તમને ઉપર આઉટપુટ દેખાશે. મેં કીધું હતું ને કે ટાઈમલાઈનની અંદર આપણો વિડીયો પડ્યો હોય, ઉપરની સ્ક્રીનમાં આઉટપુટ દેખાતું હોય, બાકી બે સ્ક્રીન શું કામની? તમને બતાવું, આ છે ને પ્રોપર્ટીઝ છે, એ આપણે ધીમે ધીમે શીખીએ તો તમને સમજાશે. જો ઉતાવળ કરશું ને તો બધું ઉપરથી જાય, એના કરતાં એક લયબદ્ધ શીખો ને તો બધું સમજાય, બરાબર છે? હવે આ સાઈડનું જે પેનલ છે ને એ ઇફેક્ટ કંટ્રોલ છે. ઇફેક્ટ કંટ્રોલ એટલે શું? જો તમને અત્યારે જો હું બહુ બધું સમજાવવા બેસી જઈશ ને તો તમને કહેશો કે ભાઈ આ અમને કાંઈ સમજાતું નથી, થોડું ધીરે રાખો. એટલે આપણે ધીમે ધીમે જ શીખશું. ઇફેક્ટ કંટ્રોલ છે એ એક બહુ ડીપલી વિષય છે, અઘરું વસ્તુ નથી, આવડી જશે તમને, પણ એને તમે થોડોક ટાઈમ રહેવા દો. હું જેટલું તમને શીખવાડું એટલું પ્રેક્ટિસ જરૂર કરજો. જેમ જેમ તમે પ્રેક્ટિસ કરતા જશો એમ એમ મને કોમેન્ટ કરતા જજો, એવી રીતે મને ખબર પડે કે તમને એટલું આવડ્યું છે, મારે હવે આટલું શીખવાડવાનું છે, બરાબર? આપણે આગળ આવીએ. હવે જેમ કે આ વિડીયો છે, આ વિડીયોની અંદર ઘણા બધા કટ છે, ગીત છે, કેટલી બધી વસ્તુ છે, બરાબર? તમે આ વિડીયોનું હું તમારી સામે પ્લે કરું તો અમે ગીત છે ભાઈ કંઈક કે કોઈ જાગે કોઈ સોતા હે. તો હું તમને એક વસ્તુ કહું, આ જે તમે દેખાય છે ને એ માર્ક છે, તમે એને ક્લિક કરીને જે જેટલો લઈ જશો ને, આ એક માર્ક છે, એને તમે ક્લિક કરીને આમથી આમ લઈ જશો ને તો ત્યાં તમારો કર્સર મૂવ થશે. અને લાઈક તમે મોબાઈલમાં કેમ ઓલું કર્સર આવતું, બસ એ સેમ વસ્તુ છે. એટલે તમારે આમાં માઉસથી કરવાનું હોય, આપણે આમાં હાથે કરતા, બરાબર? હવે આમાં આપણે વિડીયો લઈ લીધો, એમાં ઓટોમેટિક ગીત કનેક્ટ છે, આપણે અલગથી મૂકવાની જરૂર નથી. હવે આપણે શું કરશું તમને કહું, આપણે થોડા ઘણા ટૂલ વિશેની માહિતી લઈએ. તો અત્યારે મારા ટૂલ્સ દેખાતા નથી મને. જો તમારે પણ એવું થાય કે તમને ક્યાંયથી ટૂલ દેખાય, તો હવે આપણે ટૂલ વિશે માહિતી લઈ લઈએ. તમને જો અહીંયા ટૂલ્સ દેખાતા હશે ઘણા બધા, લાઈક જેને ફોટોશોપ શીખેલું છે એને થોડો ઘણો આઈડિયા હશે કે આ શું છે શું નહીં. પણ જો તમને નથી આઈડિયા તો કાંઈ વાંધો નહીં, હું છું ને, આપણે ચાલુ કરીએ. આ એક એરો છે, જ્યાં આપણે અત્યારે બ્લુ કલરનું છે એ આપણો એક ટૂલ અત્યારે છે જે આપણે એરો અત્યારે વાપરી રહ્યા છે. આ બીજું ટૂલ થઈ ગયું, ત્રીજું ટૂલ થઈ ગયું, ચોથું ટૂલ થઈ ગયું. આ બધા અલગ અલગ ટૂલ્સ છે, આપણે ધીમે ધીમે શીખશું. પણ અત્યારે જે આ બ્લેડ છે ને, બ્લેડ રેઝર ટૂલ, બરાબર, એ એ એક આપણું મહત્વનું કામ છે. આપણે કેમ આમાં સ્પ્લિટ કરતા, તમે કેપકટમાં એડિટિંગ કરતા હશો ને તો તમે સ્પ્લિટ કરતા હશો, તો આમાં સ્પ્લિટની જગ્યાએ રેઝર ટૂલ આવે કે એ લઈને તમે આમ આ લીટીને તમે કર્સરને તમે જ્યાં લઈ જાઓ હેડ પોઈન્ટને ત્યાં જઈ અને ક્લિક કરશો એટલે ત્યાંથી તમારો વિડીયો કટ થઈ જશે. એ અઘરું કાંઈ નથી, મજા આવતી હશે, મને ખબર છે તમને. પછી મારે અહીં કટ કરવો તો અહીં કટ કરવાનો, પછી આગળ જઈને પાછો કટ કરવો તો પાછો કટ કરવાનો, સિમ્પલ છે. અને પછી પાછું મારે એ કટ તો થઈ ગયો, હવે મારે એ વસ્તુ ડિલીટ કરવી હોય તો તો પાછું ઓલું પહેલું ટૂલ દેખાય આપણે જે એરોવાળું, એને ઉપર ક્લિક કરો. હવે તમે સિલેક્ટ કરી શકશો પછી ડિલીટ. કાંઈ નથી, પહેલાં તમે આ રેઝર ટૂલ લીધું જેનાથી તમે કટ કરી શકો, પાછું ડિલીટ કરવા માટે એરો ઉપર ક્લિક કરો અને અહીંથી તમે જઈ ડિલીટ. કાંઈ નથી, ઇઝી છે. પાછા વિડીયોને આપણે પાછા લઈ આવીએ. હવે આ વસ્તુ કરવાનું કાંઈ શોર્ટકટ કી? હા ભાઈ, આમ એરો સિલેક્ટ કરવા જાય ઘણીએ ઘણીએ ટૂલ તો કેવડો ટાઈમ વયો જાય. એટલે આપણે હંમેશા એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે શોર્ટકટ કી વાપરવાની, તો જ તમારું કામ જલ્દી થાય, નકર ગોટે ચડી જાઓ તમે ને અમે બધાય. બરાબર? કે હવે આપણે શોર્ટકટ કી તમને કહું તો સી દબાવશો ને સી એટલે તમારું આ રેઝર ટૂલ ખુલી જશે, અને વી દબાવશો ને એટલે પાછું સિલેક્ટ ટૂલ ખુલી જશે. પાછું એકવાર કહી દઉં, સી દબાવશો તો રેઝર ટૂલ, વી દબાવશો તો સિલેક્શનવાળું ટૂલ. અત્યારે તમે બે ટૂલનું ધ્યાન રાખો, આગળ જતા જતા અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ આપણે બધું શીખવાનું જ છે. પણ આજે તમે એટલું શીખો કે ભાઈ વિડીયો કેમ ઇમ્પોર્ટ કરવા પ્રીમિયર પ્રોમાં, પ્રીમિયર ઇમ્પોર્ટ કર્યા પછી ટાઈમલાઇનમાં કેમ લેવા, ટાઈમલાઇનમાં લીધા પછી સી દબાવીને કટ કરવા, ડિલીટ કરવા, બરાબર? એટલું થઈ જાય ને એટલે તમે એક વસ્તુ મને કરીને મોકલજો. તમે લાઈક આની અંદર તમારું ગીત બેઠેલું છે, હવે તમે એક ગીતને કેમ ઇમ્પોર્ટ કરજો અને ગીતની ઉપર બીટ મેચ કરજો. એમ ઢૂંપુક ઢૂંપુક એક થતું હોય, કોઈ પણ એક ગીત હોય કે ગમે એ ગુજરાતી હોય કે ગરબા હોય, ધન તટ તડ તકડ તતડ, તો એ એક ગીત સ્ટાર્ટ થયું ને એન્ડ થયું, બીટ થઈ, તો બીટે બીટે વિડીયો ચેન્જ કરવાનો તમારે. તો એ બીટ મેચિંગ તમારી જાતે કંઈક મને કરીને મોકલજો, જે આપણે શીખ્યા નથી, પણ મારે જોવું છે કે મેં થોડું બેઝિક નોલેજ આપ્યું તો એના કારણે તમે કંઈ કરી શકો છો કે તમારી ક્રિએટિવિટી કેવી છે, તમે કેટલું તમારું કેચઅપ શક્તિ છે, તમે શું આગળ કરી શકો છો, બરાબર? તમે એ બધું કરી અને મને મારા નંબર ઉપર મોકલી દેજો, એટલે મને પણ ખબર પડે, બરાબર?